સુરત જિલ્લાના બારડોલી નગરમાં એક જ્વેલર્સના દુકાનદાર ગ્રાહકોને ગીરવે મૂકેલું સોનું લઈને ફરાર થઈ ગયો. બારડોલી શહેરના ધરોડ રોડ પર શિવસાઈ રેસિડેન્સીમાં રહેતા એક પરિવારે દીકરીના ઈલાજ માટે પૈસાની જરૂર હોવાથી 15 તોલા સોનું ગીરવે મૂકીને આશાપુરા જ્વેલર્સના ઉમેશ ઉર્ફે દિલીપ સોની પાસેથી 1,87,000 રૂપિયા વ્યાજે લીધા હતા. જો કે તેના વ્યાજ સહિત 3.5 લાખ રૂપિયા ચૂકવી દીધા બાદ પણ તેમને સોનું મળ્યું નહોતું. થોડા દિવસના વાયદા કરનાર દિલીપ સોની તેમનું સોનું આપ્યા વિના જ ફરાર થઈ ગયો હતો. દિલીપ સોની ઓસ્ટ્રેલિયા નાસી ગયો હોવાની જાણકારી મળતા ભોગ બનનાર હેમંતભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
પૈસાની સગવડ છે અમારી પાસે, એટલે એ પૈસા વ્યાજ સાથે અમે દિલીપભાઈ સોનીના આશાપુરા જ્વેલર્સવાળા દિલીપભાઈને ચૂકવી દીધા પૂરેપૂરા. હવે બીજે દિવસે તમારું ગોલ્ડ લઈ જજો એમ કહીને અમને કીધું હતું. તો બીજે દિવસે અમે ગયા તો એમની દુકાન બી બંધ, એમના ઘરે બી તાળું, બધે જ બંધ, ફોન બી બંધ આવે છે, મોબાઈલ બી.
ફરિયાદીને ખબર પડેલ કે પૈસા આપવાના નથી, જેથી સોનું આપવાના નથી, જેથી એમને આશાપુરા જ્વેલર્સના માલિકની.